કચ્છથી ઉત્તર ભારત વચ્ચે દોડતી આલા હઝરત એક્સપ્રેસના જનરલ કોચમાં શોર્ટ સર્કિટના બનાવથી પ્રવાસીઓમાં ભયનો માહોલ. કચ્છથી ઉત્તર ભારત વચ્ચે દોડતી આલા હઝરત એક્સપ્રેસના જનરલ કોચમાં શોર્ટ સર્કિટના બનાવથી પ્રવાસીઓમાં ભારે ગભરાટની લાગણી પ્રસરી હતી. સદનસીબે આ બનાવમાં કોઈને જાનહાનિ થઈ ન હતી. આ અંગે મળતી વિગતો મુજબ, શનિવારે સાંજે ભુજથી બરેલી જવા નીકળેલી ટ્રેન ભચાઉ પહોંચી ત્યારે જનરલ કોચમાં ધુમાડા દેખાયા હતા. શોર્ટ સર્કિટના કારણે આ બનાવ બન્યો હોવાનું રેલવેના સૂત્રોએ જણાવ્યું હતું. બનાવના પગલે ગભરાયેલા પ્રવાસીઓ કોચમાંથી નીચે ઉતરી ગયા હતા. આ દરમિયાન સ્ટેશન ઉપર અફરાતફરીનો માહોલ ફેલાયો હતો. આ મામલે રેલવેની ટેકનિકલ વિભાગની ટીમે તાત્કાલિક કોચની તપાસ કરી હતી. કંઈ જોખમી ન જણાતા પંદરથી વીસ મિનિટના વિલંબ બાદ ટ્રેનને રવાના કરવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે ટ્રેનમાં લાગેલી સ્વિચની ક્ષમતા કરતાં વધુ વોટના ઇલેક્ટ્રિક સાધનોના ઉપયોગના કારણે આ પ્રકારના બનાવો બનતા હોવાનું જાણકારો જણાવી રહ્યા છે. Report by Gani Kumbhar, Bhachau.